Never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear
બધાયનો Ram Ram Sitaram, બધાયને જય શ્રી કૃષ્ણ.
તો અમે આવી ગયા હૈયે
વાડીએ.
વાડીએ આવી ગયા હો મિત્રો. આજ અમારા વ્લોગની શરૂઆત આપણા રાજવીરભાઈએ કરી છે. તો વાડીએ જો આપણે ડેલાનું કામ થઈ ગયું છે, પણ હજી આ બારીનું નહીં કામ બધું પેન્ડિંગમાં પડ્યું છે કે રાજવીરભાઈ? અને આ ભાઈ આજ પાછી ગુલી મારી દીધી છે નિશાળે. <laughs> હાલો, આ જો ઢાળ આપી દીધો છે. આજ સવારમાં આ કામ કરવાનું હતું, થોડીક ભરતી આવશે. ભાઈ ગારો છો, નિરાંત રાખજે. આ અમારું શું કહેવાય, ફરી પેક થયું ઘણા સમય બાદ. અને સામેથી જો ગોવિંદભાઈ આવે. રામ રામ. શું છે? બોરા ટમેટા, આનો સંભારો જમાવટ આવે ને, ખટુંબરા એમ ને તારા કરવાનું છે.
ટમેટા. મારે કરવાનું છે.
બાકી ગયા કામે એમ ને.
હા, અમે બધા
આજ ગોવિંદભાઈના હાથે હો સંભારો ને બીજું
તુવેરની શાક.
તુવેરનું શાક એમ ને, બધું હોમમેડ વાડીનું હો. ટમેટી ને તુવેરનું શાક ને. આવો ભાઈ અંદર આવો હવે. બાકી જો અહીંયા ઢાર વ્યવસ્થિત અપાઈ ગયો હે. અહીં પાણી નથી છાંટ્યું ગોવિંદ? છાંટી દે એટલે જામી જાય. હવે એટલી ભરતી આવશે, આ જેટલો ઢાર છે ને એટલી ભરતી આવશે. બાકી તો જો કસ્તુરી મેથી, કસ્તુરી મેથી છે કે ઓલી શેટીએ હુકાઈ લઈ લે. તું ગઈ ક્યાં ગઈ હતી? જો તુવેરે આવી ગઈ. જુઓ મિત્રો, આ આપણું
પપ્પા સાવી સાવી દે તો બધા કોટ મેલું આવો બા.
કોટ મૂકી દે અહીંયા ઓટા ઉપર મૂકી દે, જા પછી મૂકી દે હો. બાકી મિત્રો ચણા પાંચમું પાણી ચાલુ કરવાનું છે ધીરે ધીરે. ને ચણામાં કંઈક ફાલ આ રીતે લાગેલો છે આપણે.
મેં બત્તી જોઈ લીધી, મેં બત્તી જોઈ લીધી.
<laughs> વાહ રે વાહ.
પપ્પા, મેં બત્તી
હા, અમારે છે ને વ્લોગમાં જ વાતું ભેરી જ રહે, કારણ કે વાતુડીયો ભેરો હે. <laughs> જી જો એ બધું કે એટલે ફાલ સારો લાગેલો હે મિત્રો. હવે પાણી પાવું જો, થોડુંક વજન પૂરી દે ને.
વાડીએ છોકરું આવે ને એટલે વાડીએ મોજ આવી જાય. ભલા તારા પગમાં હે ને ભાઈ ખંજોર આવશે પછી કેતો નહીં કીધું નહોતું એમ. રાજવીર, આ હેલો જાય ને શું કહેવાય?
ધોરિયા.
વાહ રે વાહ.
આયા જ પછી અમે વાજે આયા.
આ બધી શું કામે રાખી આપણે?
ઉદરા રોજરા રોય પીવે છે.
આ બધી શું છે ભાઈ?
બાબા માં જાવ,
આ વાતો થતી હોય ને એટલે મનમાં શું કંઈક બાંધી લે, ત્યાં ત્યાં ખારી લાગશે હમણાં ઉતર.
બાબા જાવ, જાવ.
અને આવું થોડું થોડું છે ને વાડી આવે ને વાતો કરતા હોય ને એટલે સાંભળે બાળકોને હે ને ગ્રહણ શક્તિ સારી હોય.
પણ મને જોવી છે એ તો સાપ. એ બાબા, સાપ કે જોવી છે.
અને આ જરૂરી છે, બધી ખબર તો પડવી જ જોઈએ ખેતીવાડીમાં.
એ બાપા, ઓય એ
પછી ભણતર, પછી ભણતરને ને ભણતરને ન સોયતું રહેવાય.
આ આપણે અહીંયા જોઈ આવું.
ત્યાં નહીં જો, ત્યાં છે ને અંદર હલાય નહીં. અહીં જો, અહીં પગ પગમાં ખારી લાગશે.
એ બાપા, આ કેમ બત્તી થઈ ગયા? તું ઓલું ઓલું આ કેમ બત્તી થઈ ગયા? આમ નાખી દીધું અંદર
અંદર બેહાડી દીધો પાઇપ.
તો મને તો ખબર નહીં નહોતી.
તું અહીં નહોતો.
અને બત્તીનું ઓલું હતું એ બધે મેં જોયું નહોતું, તમે ઘરે લઈ આવ્યા
હા, એ આમ ત્યાં ઘરે ફરતી હતી ને એમ અહીંયા ફરે.
તો તમે ઓલું નહોતું જોયું ગોળ ગોળ બે.
હા, એ હવે તો એ પાઇપ કહેવાય એને. હાલ જો ગોવિંદભાઈ તુવેરનું શાક બનાવે નથી ને, સૈણા મીરું બીરું દેખાતી. જોઈએ રાખજો. એ ટમુ ટમુ ટમુડી, એ ટમુડી ડર કે આને હક નથી. બોલો, તને હવે હે ને ભણવા મોકલી દીધો હતો સારું હતું. તમને ગોવિંદભાઈનું શું કહેવાય કે ઘર બતાવું. જો આ એનો હે ને ચૂલો હે, આ લાકડા પડ્યા હે અહીંયા, તાવડી હે. મકાઈના રોટલા વધારે કરે કા ગોવિંદભાઈ? મકાઈ તો બે દી ત્રણ દી દરાવા જતો જ હોય. આ ચૂલો હે ને શું કહેવાય પાણી ગરમ કરવાનું. સાંજે થાકા પાકા આવે ને ડબ્બો મૂકી દે કા ગોવિંદ? અને બાકી તો એના ઘરમાં તો જો આ રીતનું છે બધું, કિરિયાણું બધું અહીંયા પડ્યું છે. કપડાં પણ લાટ પડ્યા છે, સો જણા હે ને. બાકી મ્યુઝિક સિસ્ટમનો ભજન ભજનના શોખીન છે ગોવિંદભાઈ. આ બેરલમાં ઘઉં પડ્યા છે, ખાટલા પડ્યા છે, એક બે ખાટલા બાયણે પડ્યા છે.
આ છે રણજીતનો રૂમ, રોયલ એનફિલ્ડ પાંચનું એન્જિન. આપણે શું કહે કે પચાસ સાઠ વર્ષના સબસ્ક્રાઈબર રહી છે એને યાદ આવી જાય કે આ કેમ હાલતું, કેવી કાંઈ કરવી પડતી, હેરાનગતિ થતી બધી. આ મશીન ફિટ કરવું ને એટલે વાયમાં ઉતરવું પડતું બે ત્રણ વાર, પંખો અંદર ફિટ કરવાનો, માળિયા ઉતારવા, એમાંય પછી પૈસા ઓલી શું કહેવાય દોરી બાંધવા જવું પડતું ને એવું બધું ઝાઝા આમાં પ્રશ્નો થતા. ત્યાં બાયણે નીકળતું પાણી, ને અટાણે તો સાપ દબાવીએ જ ચાલુ થઈ જાય. એટલે પહેલાં બધું કામગીરી છે ને બહુ અઘરી હતી. હવે તો શું કહેવાય સાધન બધા આવી ગયા, એટલે પહેલાંનો સમય બહુ અઘરો હતો મિત્રો. આપણે આ કરેલું છે એટલે બે ત્રણ ચાર વાર આપણે ઉતરેલા છે અને હેરાનગતિ સાંજે માન નવરા થતા કાંઈ શું કરી કરીને. આ મશીનના ગોથા બધા ફેરવીને ત્યાં શું કહેવાય કાંઠે લઈ જવાના, ફિટિંગ કરવાના, એ બધું માપ સાઈઝને બધું પરફેક્ટ રાખવું પડતું. તો અહીંયા બધું હરાડે આવતું. આને કાંઈ ખબર છે એ કે ભાઈ પહેલાં આમ હતું? અને અમને એ ખબર નથી પહેલાં કે આ ઓપનર નહોતા તો માંડવી ને એ બધું કેમ એ ખપાર્યું હાંકતા ને એ બધું ભાઈ બહુ સમય અઘરો હતો. એટલે સમય જતા સમય જતા બધું શું કહે સુધારા ને સાધનો ને એવું બધું આવે, હેલું પડતું જાય. હાલો હવે ભાઈ ઘટર, હાલો
એક આટો કરી લઉં.
આટો ફરી લઉં. બાકી તો પૂગી ગયા આપણે. આપણે ઘઉં વાવ્યા એ પડામાં. અહીંયા કામકાજમાં તો જો આ શેઢો કરવાનો છે ક્લીન. શેઢો ક્લીન હોય ને તો બધું કામકાજ કરવાની મજા આવે એમ, ચોખ્ખું રહીએ બધું. અહીંયા રણજીત વર્ગી ગયો છે શેઢો ચોખ્ખો કરવા. રામ રામ. અહીંથી થોડુંક અઘરું હે કા બૈડી આવે કે ના?
હા, આવી પણ કાપી નાખ્યો.
કાપી નાખી. આ જાત છે ને મિત્રો, આ આને શું કહેવાય રણજીત તમારી ભાષામાં? આનું હવે ધ્યાન રાખવું જોઈએ, નકર આ હે ને ઘર કરી જાય ખેતરુમાં. બાકી તો બળેલો ને કાર્યું ખાર્યું ખળ ને એને બધા પુગા હે. બાકી આ ઘર કરી જાય ને તો પછી શું કહેવાય કે પોહા હે નહીં મજૂરી કામ બહુ વધારે જ નહીં, ક્યાંક ક્યાંક છે. બાકી તો બરું હે, બોયડી હે ને થોડો ઘણો બળેલો હે કાક.
હવે અહીંયા કામકાજ પૂરું થઈ ગયું, હવે પાણી નહીં પીએ, કારણ કે હવે પાણી પાવું ને તો ઘઉં થોડાક ઢરશે ને એ બધી નુકસાની થાય એમ છે. એટલે હવે ભેજ સારો છે, હવે મૂકી દેવાનું છે મહિનો દી, મહિના દી કઈડે આમાં હાલશે હાર્વેસ્ટર કટરિયું. એ બધા વ્લોગ આપણે જ મૂકી જ આવીએ છીએ. બહુ થાય પછી પાણી પાઈએ ને તો હજી ત્યાં પાણી પાયું નથી, ત્યાં કેક કેક દેખાય છે. બાકી અહીંયા સહેલું કામકાજ આટો ફેરો ચાલુ થયો છે નિંદામણનો. આ પોરુકા ધાણા કેક કેક ઉગ્યા હોય ને, થોડુંક શું કહેવાય કેક કેક ખડ રહી ગયું હોય, કુમરો મારી લે. બાકી તો સીતારામ. શું હાલે છે રામાયણ? રામ રામ ભાઈ, તમારે લેસન થઈ ગયું? તારે થઈ ગયું હોય, ભાઈનું બાકી હોય ને. મિત્રો આજનો આપણો આ નાનકડો વ્લોગ, આમ તો વ્લોગ આપણો પંદર મિનિટ કે વીસ મિનિટનો હોય, પણ આજે આપણે અગિયાર બાર મિનિટનો વ્લોગ કર્યો, કારણ કે ખેતીવાડીનું કામકાજ હાલતું નથી અને વ્લોગ હમણાં અનિયમિત છે. કામકાજ હાલતું હોય ને તો બધાને જોવાની મજા આવે, પછી તો કાયમી એનું એ તો કંટાળાજનક થાય. એટલે આપણે કામકાજ હવે મોસમ પડવાની છે, પછી કાંઈ એમ નવીન નવીન સૈણા કાઢશું ને ઘઉં કાઢશું ને કેવો ઉતારો રહ્યો ને આપણે શું કહેવાય કે કેવા તારણો રિઝલ્ટો મળ્યા ને એ બધી આગળ શું કહેવાય મજા આવશે, ચર્ચા કરશું. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. બધાને રામ રામ, સીતારામ અને હંમેશા જય જવાન જય કિસાન, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક ન ભૂલતા અને નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતની ચેનલ, ગામડાની ચેનલને બધાને સપોર્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.